જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે સાંજનો સમય છે મિત્રો, અને હાલ આપણે કંટોલા બંટોલાની સિઝન થોડી ઘણી એમ જોવા મળી છે અને આવી જઈએ એમ કાંઈ કોઈ જગ્યાએ એમ વેલા મસ્તીના થઈ ગયા અને હજી થોડા ઘણા એમ નાના છે, એટલે હવે લગભગ દસથી પંદર દિવસમાં થઈ જાય કમ્પ્લીટ. સામે આવેલા છે ને કંટોલીના હતા ગઈ સાલ, પોપટી બની ગયા આ વર્ષે. હું થયું હું કંઈ ખબર નહીં. અને જુઓ, આ આપણો ફેમસ વેલો છે. આ હીરો બોર છે ને, આમાં એ મસ્ત વેલો જામ્યો છે. તો આમાંથી આપણે કંટોલા અત્યારે વીણે છે, તમને બતાવીશ મેં. ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર પહેલું શાક છે કટોલાનું. મસ્ત મિત્રો, બસો રૂપિયા કિલો હે લગભગ માર્કેટની અંદર, આપણને ખબર નથી પણ મોંઘા મળે એમ એટલું ખબર. તો આપણે કંટોલાની શાક આજે બનાવવાની છે અને વીણેલા છે, તો તમને બતાવું કંટોલા. અરે કંટોલા જુઓ ને, કંટોલા જુઓ ને એટલે એમ થાય થૂપ આવી જાય મોઢામાં, મસ્તી નહીં એવું. અને આપણે સુરદાસ, સામે સુરદાસ દેખાય ને, લાકડાનું કામકાજ ચાલુ છે એને કટિંગ કરવાનું. અને આપણે કંટોલા વીણી લાવ્યા, તમને બતાવ્યો ને વીલો. તો અહીંથી આપણે બે માણસને થાય એટલા કટોલા છે. હા, બે માણસને થાય એટલા.
ખીચડી કંટોલાનું શાક બનાવે.
તો કંટોલાનું શાક આપણે બધે હળી જાય, રોટલામાં, રોટલીમાં બધે. પણ અત્યારે આપણે દેશી ભાત એમ, એટલે ખીચડીની અંદર, ચોખાની અંદર બનાવવાનું, ખીચડી બનાવવાની અને કંટોલાનું શાક મિત્રો, એમાં ખાવાની મજા આવે. એટલે
આપણે કટોલા કઈ કટોલા, કંટોલાનું શાક.
કંટોલા કે ને કોઈ કટોલા કે, પણ નામ કંઈ ફેરફાર નહીં મળે, પણ ખાવાની મજા આવે થોડીક એમ, એવું છે મિત્રો. તો પહેલી વાર આટલા મળ્યા, એટલે દસ દાડા પછી મિત્રો લગભગ આનાથી ડબલ જડે કહેવાય.
વધારે જળહે.
એટલે તમારે જો ખાવા હોય ને તો કોમેન્ટ કરજો. આપણે દિહાવામાં ઘર આવવાના છે,
લાવશો.
તો ઠેલી બેલી ભરીને લાવ. હું કવાંટની આજુબાજુની એરિયાની અંદર રહેતા હોય ને એવા ભાઈઓને કંટોલા ખાવા આવી જવાનું.
ખાવા આવી ગયું.
આપણે દિહાવામાં સ્પેશિયલ લઈ આવું, સ્પેશિયલ સો બસો દોઢસો રૂપિયા કિલો
આપણી બાજુ કવાંટમાં સો રૂપિયા કિલો
સો રૂપિયા કિલો કલે.
હે મિત્રો. આ ફ્રીમાં આપણે લઈ આવું, એટલે કોમેન્ટ કરજો તમારે ખાવા હે ને ત્યાં થડગામાં આવી જવાનું આપણે
લીલાપુર હું
દિહાવામાં એમ, દિહાવામાં થડગામાં આવવાનું લેવા.
અમે.
કટોલા ખાવા કે પાછું દિહાવા ખાવાનું.
ચાલે કા તું કાલે નથી તા.
અને મિત્રો કારેલા પણ લાગેલા છે, એટલે મોટા મોટા કારેલા તમે તું ચૂંટલાવો સવારે શાકથી લે. તો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સબસ્ક્રાઈબ મારે થોડાક ઘટે. તો હાલ આપણે આને ચીરી નાખીએ, પછી બધું પ્રોસેસ બતાડીએ વઘારવાની સિસ્ટમ આપણે વઘારવાના. તો મિત્રો આપણે કંટોલા કાપ્યા ને હમણાં, એની શાક આટલી બની ઉતારી આમાં, એટલે આ બેની કમ્પ્લીટ થઈ જાય કહેવાય, એટલે આ બેનું શાક કહેવાય એમ. અને આ બાજુ અમારે સુરદાસ છે ને, સુરદાસ, એ સુરદાસના ઘરે કંઈક બધું કારેલા બારેલાનું કામકાજ ચાલુ છે સવારે રાંધવા માટેનું.
રાંધવાનું કરે કારેલા.
તો સુરદાસને જો આ બધા કારેલાનું કામકાજ ચાલુ છે અત્યારે.
હે કારેલા
હા, કારેલા.
અને મિત્રો કારેલા છે ને, આ કારેલા
આયરા મોટા મોટા કારેલા.
કારેલા બનાવવાના છે વળી સવારે.
આ બે ત્રણ વર્ષનો વેલો છે, એટલે આવા ને આવા કારેલા લાગ્યા કરે.
લાગે કાં તો ભાભી મેં ખાધા, હવે કાં તો અમે ખાઈએ.
એક ટાઈમની શાક કહેવાય આ કારેલામાં.
ઘણા મોટા છે તા
તો મિત્રો આપણે કંટોલા માટેનું બધું લસણ બસણ ફોલવાનું ચાલુ છે, અને પછી વઘાર બઘાર ધીરેથી મારી દઈએ, પછી ખાવાનું બની જાય રેડી, એટલે ખાઈ નાખીશું પછી.
ગાજે ખાવાના મરચા.
મિત્રો સિંગલ ફ્રીજની મારે પાવર છે એટલે વાંધો નહીં, સાંજે ગમે તેમ મોડું વહેલું થાય રાંધવાનું તો ચાલે. વઘારી દે હું, ખીચડી ચડી જાય એટલે વઘારી દેવાનું આવશે મિત્રો. તો આ લીલાપર ગામમાં પણ કંટોલા વધારે લાગે. હા હા,
લીલાપુર ગામ में બધું લાગે.
અહીંયા કંટોલા વધારે લાગે. અહીંયા કંટોલા લગભગ તમે જઈ જુઓ ને તો કંટોલાના જ વેલા હોય. પોપટી હે ને કંટોલા હે, પોપટી ને કંટોલા એટલા લાગે ને હમણાં દસ પંદર દાડામાં એટલા લાગી જાય ને મિત્રો, ખાઈ ખાઈને તમે કંટાળી જાઓ ને એટલા લાગે.
પડખે કેનલ આવી ને, આ કેનલ સામે આપણી મગફળી છે ને સામે કેનલ રહી ને, કેનાલની પડખે એટલો સાઈડમાં એટલા વેલા છે ને કમ્પ્લેટ. તારે એમ દરરોજના છૂટો ને ચાર પાંચ છ કિલો લોકો વેચવા માટે છૂટી લઈ જાય છે બહાર, રોજ માર્કેટમાં પહોંચાડે છે એવું છે મિત્રો. તો મળીએ ફરી પાછા. અને આપણે મિત્રો ખેડૂત છે એટલે ખેતી વિશેના અવનવા વિડીયો તો બનતા રહેશે અને આપણે કંઈક આવવા જવાનું હોય એના વિડીયો બનાવીશું. ને કારણ કે રહેવાનું તો આપણે હમણાં અહીંયા જ છે, આપણે કંપની આ જ છે મિત્રો, ઓફિસ પણ છે, કંપની છે, બધી વસ્તુ આ જ છે આપણી, બરાબર. એટલે આમાં ને આમાં મૈથા કરવાનું ને નાના નાના વિડીયો તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે, બરાબર. તો મળીશું બીજા વિડીયોની અંદર, તે સુધી બધાને સીતારામ.